આવી ગયો આજ નવી વાડીમાં, નવા ખેતરમાં. ના કારણે આપણે તમને મિત્રો ખબર જ છે કે આપણે એના ના કારણે ભાગ્યું રાખેલું છે. તો એ વાડીમાં છે ને આજ આપણે ધાણીનું વાવેતર કરી નાખેલું છે અને એને આપણે ધાણીમાં પાણી વાળવાનું છે. તો પહેલાં આપણે મોટર ચાલુ કરવી. આપણે કૂવામાં પાણી કેટલું છૂટ્યું એને જોઈ લેવી. તો કૂવો ભરાઈ ગયો છે, બહુ વાંધો નથી. તો હાલો આપણે ફટાફટ મોટર ચાલુ કરી દેવી. પહેલાં આપણે હવે પાવડો તો નાઈને પીડ્યો છે, એટલે હાલો ફટાફટ નીકળીએ. પણ આ કારણે લાઈન તૂટી ગઈ છે. જો આ કારણે પાણી એટલું વેસ્ટ જાય છે. કાંઈ વાંધો નહીં, અત્યારે એટલું છે ને ભલે જાતું, પછી કંઈક આપણે એને એને પાટાપીટી બાંધી દઈશું. તો પહેલાં છે ને આપણે આંટો મારી લો, પાણી તો રેડી છે ને, લાઈન બાઈન ને બધું. તો જે અહીંયા થોડુંક આપણે પાણી બહાર જાય છે, કારણ કે ને એમાં લાઈન તૂટી ગઈ છે, એટલે ના કારણે થોડુંક પાણી ફેલ જાય છે. પણ કાંઈ વાંધો નહીં, આપણે જાય છે મૂળ ધાણામાં. એ પાણી ઉપર સીડ્યું, એટલે આ ફટોફટ હરખું કરવું પડશે, કારણ કે નકર હમણાં આ બધું ધોવા જવાનું છે. આ રાયતા અરે પાણા મોટા નહીં ચડે કમ્પ્લેટ. હવે પાણી તો એ જો પાછી છેલ્લી હરી ગઈ. હજી મને નથી લાગતું એ ભાગી. પાણો મોટો લઈ લેવો ક્યાંક આમાં ચડી જાય તો. આવા મોટા પાણા પાણી ઊભો કાળિયો કરી નાખ્યો તો પાણા તરે. તો આપણે નાકું વાળવાનું તો થોડીક વાર છે, તો પેલા એને પાવડો ઠેકાણે લઈ લો. હજી છે ને પાણી એટલે જ પૂજ્યું છે. ગણતરી હવારી કરી હતી આપણે, કીધું હે ને આ તારમાં હે ને આપણે નાખી દેવી બે આકડિયા, તો હે ને લાઇટ આવી જાય તો મેળ આવી જાય. પણ હે ને પછી થોડોક મોડો વિચાર રાખ્યો, કીધું ને પછી નાખશો ક્યારેક એવું લાગે ને ત્યારે. એટલે હવે હે ને આટલા અત્યારે લાઇટ આવી ગઈ હે ને તો આપણે પાણી એટલું વાળ નાખ્યું. અને કારણ કે હે ને આ ઉપોરો કરવા પણ નથી જવાનું થતું, કારણ કે આપણે હજી હે ને આમાં એક જ પાણ પાયું છે ધાણામાં. એ તો તમને મેં અગાઉ પણ મેં વાત કરી હતી. તે પછી આપણે પાણી પણ નથી પાયું, એટલે એને આજે આપણે ધાણા પાણી પાઈ જ દેવાનું થાય છે, નકર પછી ધાણા એક આમાં ઉગતા આવતા છે ને એ બધા આપણા તડકામાં ફેલ, એટલે એવું હે. તો હાલો હવે થોડુંક પાણીવાળામાં ધ્યાન દઈએ. આપણે પહેલો કેરો ફૂગવામાં છે, એટલે હવે છે ને આપણે નાકું ફેરવવું જોઈશે. તો આ ફૂગવામાં છે, ચાલો ફટાફટ છે ને આપણે ફેરવી નાખ્યું નાકું.
ત્રીજા ક્યારામાં અત્યારે પાણી જાય છે આમાં, અને આમાં જો પાણીની ગતિ ધીમી થઈ ગઈ, એટલે તો આપણે લઈને આ કણે નજીક અહીંયા કણે ખોલી નાખ્યો ભૂખ, એટલે હે ને અહીંથી પાણી નજીક આવે ને તો કીધ પરવા ઝટ લાગે. પણ જો આ તાસ એવું પડવું છે ને તે હવે પાણીની ગતિ ધીમી થઈ ગઈ, એટલે ધીમું ધીમું પાણી હાલે. હવે એને ક્યારે બધું પી રહી છે ને એ કાંઈ હવે એને બધું નેઠા વગરનું છે. એટલે હવે એવું થાય કે જો આટલું હવે થોડુંક પાઈશું ને એકાદ બે ક્યારા ત્યાં તમને પાછી લાઇટે વહી જાય છે, મને એવું લાગે છે. કારણ કે હે ને આ એમાં થોડો થોડો પવન વધતો જાય છે, આપણે પવન થાય ને એટલે તરત લાઇટ હોતો વહી જાય, પણ હું ફોલ્ટિંગ થઈ જાય છે ને એ મને કાંઈ ખબર નથી પડતી. જો આમ નામ હવે ફોલ્ટ થતા રહેશે ને ત્યાં અમારા ધાણાનું બધું પૂરું. અને આ કણે હે ને એકલા ટાઈમે નહીં જાય એવું, કારણ કે હે ને આ કોઈ છે જ નહીં. આ તમે જો વાડીમાં કોઈ તેમ ભાળો જ નહીં, આખો આપણે હે ને અલગ વેરિયો આવી ગયો છે. એટલામાં હે ને ઝટ તમને કોઈ માણસ જોવા મળે નહીં, અને આપણે વાતો સીધું કાંઈ થાય નહીં કોઈ હારે, એટલે એ બધું તકલીફ વાળું છે અત્યારે. તોય જેમ તેમ કરીને જ પાણી વાળી જ નાખવાનું, આપણે હવે ખાવા નથી જવું, જ્યારે પીરે ત્યારે પાઈને જ જવાનું થાય, એમાં કાંઈ બીજું કાંઈ આવે જ નહીં. તો જોઈએ હવે આગળ શું રહે આપણું. માણા કે કોઈ છે નહીં, પણ એને આ ટીટોળિયું બે અમારે હારે છે. જો એક અહીંયા કણ ટીટોળે છે, એક જો અહીંયા કણે હાલી જાય, બે ટીટોળે છે, એક અહીંયા કણે છે, એક અહીંયા છે. એટલે હું જે વાડી હોય ને એના કારણે ટીટોળિયું તો મારે હારે જ હોય. એટલે ટીટોળી હારે હે ને ટીટોળીને હે ને મને હારે મારે હારે મજા આવતી લાગે, એટલે ગમે વાડીમાં હોય ને ટીટોળિયું આવી જ જાય છે. તો આપણે હે ને આ હેઠલો આડિયો પી ગયો છે, અને હવે ઉપર આડિયામાં આપણે પાણી ચાલુ મેં કરી દીધું છે. અને હવે છે ને થોડો થોડો તડકો લાગતો જાય છે, થોડી થોડી તરસ તો લાગે, પણ પાણી પી લે, પણ થોડી થોડી ભૂખ લાગતી જાય. હવે મેં કીધું કેમ કરું, મોટર બંધ કરી દઉં કે લાઇટ વધારે તો સારું, પણ નહીં, એમ કાંઈ કરવાનું થતું જ નથી. આજ તો પાણી વાળી જ લેવાનું છે. તો હે ને જે થવું ને આ થઈ જાય, પણ હે ને આજ પાણી વાળ્યા વગર રહેવાનું નથી. ચાલો નાખો વાળી લઉં. હે ને આપણે ઉપર બે આડિયા પાઈ દીધા છે અને હેઠા આડિયામાં પાણી ચાલુ હતું, અને આપણે કહેતા એમ જ થયું લાઇટ વહી ગઈ. હવે કેરા રહ્યા છે એક બે ત્રણ કેરા બાકી છે, ચોથો કેરો પૂજ્યો નહીં. એટલે હવે આપણે પાછી લાઇટની રાહ જોઈને બેહવાનું પાછી ટાટરે. અને ટાઈમની વાત કરવા આવીને તો વાગી ગયા છે સો સો વાગી ગયા છે. એટલે હવે એને કીધું ફટાફટ એને અડધી.
પંદરથી વીસ મિનિટમાં પી જાય ને તો પછી હવે ખાધા ભેગા થઈ, ખાધા ભેગા આ લાઇટ ગઈ. તો એવું હે, હવે તો ઘડેક છે ને ટાટરે ઘડેક છે ને રાહ જોવી કે આમ આવી જાય તો ગાયક આપણે ને પછી નીકળવાનું ભાગવાનું હોય છે. ટાટરે જરીક ચેક કરી લેવી, ચેક વહી ગઈ એટલે ટાટરે ચેક કરી લેવી કે આવી ગઈ પાછી. જો ગઈ ગઈ, હવે ગઈ. હવે રાહ વાટ જોઈને બેહવાનું અહીંયા એ હાથમાં સુધી કૂવો અહીંયા ખાલી થઈ ગયો. જો ઘણું પાણી ઊંડું વીવી ગયું, મોટરું રેવા દે, ખાલી જ કરી નાખ. તો હવે ઘડે કઈ કણે રાહ જોઈને બેસ્યું, ઠકાઈ ગયું છે અહીંયા પણ. ને બે એ તો આટલો છે, એટલો જ એ વીડિયો છે. આજ તો આપણે હાલે જ આમ આમ છે. અહીંયા લાઇટ આવી કે નહીં, લાવો પાછું ચેક કરી લો. હા, ટાટર મેં જો પાછું ઉઘાડું કરી નાખ્યું, કારણ કે આને ગરમી થાય ત્યાં એટલે હાથમાં ડીમ લાઇટ આવી ગઈ હે. જો એટલે ડીમ લાઇટ આવી, હાલો હાલો ગરીએ થાય. તો હાલો મિત્રો, પછી પાછા નવા બ્લોગમાં મળીશું.